કોળી સમાજના દિગ્ગજ નેતા અને કોળી સમાજના હાવજો એવા આપણા માનનીય પરસોતમભાઈ સોલંકી હીરાભાઈ સોલંકી આ લોકો એ સમાજને ન્યાય આપવા માટે જે બીડું જળાય પૂછું નવનીતભાઈને ન્યાય આપવા માટે જે બીડું જળાય છું આજે એના માટે એને પોતાના બનતા બધા પ્રયત્નો કરી અને સરકારના મુખ્યમંત્રી અને ગૃહ વિભાગને એ લોકોએ જે લેખિતમાં રજૂઆતો આપેલી છે ત્યારબાદ જે છે રચના બાદ એવા મીડિયાના માધ્યમથી અને અમુક મીડિયાના માધ્યમથી સમાજને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે સમાજને ક્યાંક ક્યાંક ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એવામાં આજ રોજ જયારે ભાવનગર ખાતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીની મુલાકાતે આમ જોઈ તો સરકારી મુલાકાત કહી શકાય જેને આપણે લોકો અમુક આપણા સમાજના જેને આપણા નેતાઓ ઉપર કીચડ ઉછાળવું છે આપણા સમાજના નેતાઓને ક્યાંક ને ક્યાંક રાજકીય નુકસાન પહોંચાડવું છે એવા પ્રયત્નો થઈ રહ્યા છે ત્યારે જે ઘટનાક્રમ બની છે એનો આ ઘટનાથી કોઈ ઉલ્લેખ છે જ નહીં જે હીરાબાઈ આજ રોજ ભાવનગર જીતુભાઈ વાઘાણીની સાથે મુલાકાત કરેલી હતી એ મુલાકાત માત્ર ને માત્ર હીરાબાઈ સોલંકી રાજુલા વિસ્તારના ધારાસભ્ય છે સાથે સાથે અમરેલી જિલ્લાના જીતુભાઈ વાઘાણી એ પ્રભારી મંત્રી છે હીરાભાઈ સોલંકીએ જે મુલાકાત કરી એ મુલાકાતની અંદર ચાંચ બંદર જે વિસ્તારની રજૂઆત હતી એ ચાંચ વિસ્તાર એટલે કે કોળી સમાજનો વિસ્તાર કહેવાય એની અંદર જે વિસ્તારની અંદર જે લોકો પણ વસે છે એ કોળી સમાજ છે આપણો બરોબર છે સાથે સાથે મચ્છીમારો માટે જે રજૂઆતો થઈ છે ત્યાં બરોબર તો એ જાફરાબાદ વિસ્તારનું તો એ જાફરાબાદ ના મચ્છીમારો એટલે કે કોળી સમાજના મચ્છીમારો છે બરોબર છે તો ક્યાંક ને ક્યાંક સમાજના જ વિસ્તારના પ્રશ્નોને લઈને અને આ વસ્તુ હીરાભાઈ ત્યાં ગયેલા છે સ્પષ્ટ એમના સોશિયલ મીડિયામાં પણ મૂકેલું છે અને સાથે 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 એની માર્કેટિંગ યાર્ડ રાજુલાના ચેરમેન જીગ્નેશભાઈ પટેલ પણ સાથે પોતામાં જોવા મળે છે એ માર્કેટિંગ યાર્ડનો પ્રશ્ન જે કઈ પણ રાજુલાના છે એ પણ એની રજૂઆત કરવા તો મિત્રો આપણે એટલું જોઈ શકીએ છીએ વિચારી શકીએ છીએ કે સરકારની ની અંદર બેઠેલા આપણા નેતાઓ કોઈ પણ હોય પછી હીરાભાઈ હોય કે કોઈ પણ હોય કુંવરજીભાઈ હોય કોઈ પણ હોય આ દરેક ને ક્યાંક ને ક્યાંક સરકારી કામો થી ક્યાંક ને મુલાકાત કરવાની હોય છે એમના સરકારી કામો કરાવવાના હોય છે તો આની અંદર ક્યાંય એવું આપણે વાતો અને મીડિયા ની અંદર બધા એવું ફેલાવે છે કે ફલાણાભાઈ છે એ આને સપોર્ટ કરે છે ઓલાભાઈ છે એ આને સપોર્ટ કરે આપણી ને માત્ર માંગ ન્યાયની છે સો ટકા છે એમાં હીરાભાઈએ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છે અને પૂરેપૂરા સમાજની સાથે છે સમાજના દમ દરેક નેતાઓ સમાજના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ હોય કે પછી આપણા રાજેશભાઈ ચૂડાસમા હોય આ દરેક સમાજની સાથે છે ભૂતકાળની અંદર જે કંઈ પણ ઘટના બની ત્યારે પણ કુંવરજીભાઈનો ફોટો જીતુભાઈ વાઘાણી સાથેનો વાયરલ થયો એ સમયે પણ અમુક લોકો આ બાબતને ટાર્ગેટ કરી અને સોશિયલ મીડિયામાં નાખ્યું હતું ક્યાંક ને ક્યાંક મિત્રો આપણે આપણા સમાજના જ નેતાઓના હાથ ને કાંડા કાપવાનું કામ કરીએ છીએ જ્યાં સુધી આપણા સમાજના આગેવાનો બેઠા છે સમાજની અંદર અવડું નેતૃત્વ કરે છે આપણે સૌ કોઈ જોયું ભૂતકાળથી કરીને અત્યાર સુધીમાં આપણા જે કઈ પણ સમાજની અંદર ઘટનાક્રમ બને એવું નથી બન્યું એવું પેલી વાર બન્યું છે કે અવડા નેતા આપણા બધા એક સ્ટેજ ઉપર એક મંચ ઉપર આવ્યા છે તો રાજકીય જો નિષ્ણાતોની વાત કરીએ ને તો ક્યાંક ને ક્યાંક એવી વાત રાજકીય નિષ્ણાતોની છે કે હવે કોળી સમાજના નેતાઓ એક થયા છે તો જે બે પક્ષ છે એ બે પક્ષ ને ક્યાંક નુકશાન થઈ શકે છે આવનારી ચૂંટણીમાં તો એવી નુકસાન માટે આ રાજકારણ થઈ રહ્યું છે એવું આપણે સ્પષ્ટ દેખાય છે ને જોવું જોઈએ આના માટે થઈને આપણા સમાજના અમુક લોકો જે મેસેજ વાયરલ કરે છે એને આપણે આગળ ફોરવર્ડ ના કરવા જોઈએ કોઈ નેગેટિવ કમેન્ટ ના કરવી જોઈએ અને પૂરી માહિતી વગર ખરેખર પૂરી માહિતી વગર આપણે આપણા સમાજના કોઈ પણ નેતાના સોશિયલ મીડિયાની અંદર એના પ્લેટફોર્મ ઉપર આપણે નેગેટીવ કમેન્ટ કરીએ એટલે આપણે સીધા એ સીધા સમાજને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડીએ છીએ આપણા સમાજની આપણા પ્રગતિ લઈ જવાની હોય એની જગ્યાએ આપણે એનું નુકસાન કરીએ છીએ આવું સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ ને સમજી શકીએ છીએ તો મહેરબાની કરીને આપણા સમાજના મારા બધા મિત્રો ભાઈઓને બધા વિનંતી છે એક વખત આ વસ્તુ વિચારજો તમારી જે કઈ પણ આપણે બધાએ ભેગી થઈને જે મહેનત કરેલી છે સમાજે ક્યાંય ને ક્યાંય ન્યાય માટેની માંગ કરેલી છે તો એ ન્યાય માટેની માંગ માટે આપણે જે સરકારે એસઆઈટી રેચી છે એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખીએ સમાજના બહુ સારું કહેવાય કે આજે છેલ્લા પંદર દિવસથી આપણા સમાજે કોઈ આક્રોશતા નથી બતાવી પણ હવે ક્યાંક ને ક્યાંક સમાજની ગેરમાર્ગે લઈ જવાની પ્રવૃત્તિઓને વધારે બળાવવા મળે છે ત્યારે સમાજને અને સમાજના ભાઈઓને મારી એટલી વિનંતી છે કે આપણે આ બધું રાજકારણ છે એનાથી આધાર રહીએ આપણે નવનીતભાઈને ન્યાય અપાવવાનો છે તો નવનીતભાઈના ન્યાય માટેની કામગીરી જે છે એ કરીએ નહીં કે આપણે કોઈ અને સોશિયલ મીડિયામાં કોઈ બીજા સમાચારે ઘર્ષણ કરીએ કે કોઈ બીજાને નેતાઓને પાડવાની વાતો કરીએ કે કોઈ પણને હું એવું નથી કહેતો કે ભાઈ આપણા સમાજને બધા આજે લોકો વાતો કરે છે એને સપોર્ટ કરવા વાળા એને આપણે આમ કરવું જોઈએ આમ કરવું જોઈએ અમુક વસ્તુ હોય મિત્રો જે સમાજની અંદર બંધ બાયણે થાવી જોઈએ એની યોગ્ય કામગીરી થાવી જોઈએ એ રીતે આપણે કામ કરવું જોઈએ જેથી કરીને સમાજનું ક્યાંક ને ક્યાંક પ્રભુત્વ દેખાય નહીં કે આવી રીતે ઉશ્કેરીજનક આપણે કામ કરશું તો આને આ પરિસ્થિતિ આપણી અને આપણા સમાજની બંનેની રહેશે તો આપણે સૌ કોઈને મારી એટલી વિનંતી છે કે આ બાબતે સોશિયલ મીડિયામાં કમેન્ટો ન કરીએ સોશિયલ મીડિયાની અંદર આપણા સમાજોને કે આપણા સમાજના નેતાઓને ક્યાંય ન કરીએ કોઈ આપણા સમાજના નેતા છે એ એ અત્યારે શાંત બેઠેલા નથી આપણે વિશ્વાસ રાખવો બધા બધાનું લોહી ઉકળે જ છે તો જ્યાં ન્યાયની વાત છે તો આપણે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખીએ આ બધાને આપને વિનંતી છે અને આ વિડીયોના માધ્યમથી હું એટલી જ અપીલ કરું છું કે જે સોશિયલ મીડિયામાં વિડીયો ફોટાને ફોટા ને વાયરલ થતા હોય અમુક એ આપણા સમાજને નુકસાન પહોંચાડતા હોય તો એ વાયરલ ન કરવા અને સમાજના નેતાઓ સમાજના દિગ્ગજ આગેવાનો આ બધા એના સાથ અને સાકાર રાખીએ એના સપોર્ટમાં રહીએ તો સમાજની પ્રગતિ સો ટકા આવનારા દિવસોમાં છે જ જય કોળી સમાજ જય વેલનાથ જય વીર માન